રામ રામ મિત્રો, કેમ છો? મજામાં મજામાં જશો અને આપણા વિડીયો જોવો એટલે ઓલરેડી તમે મોજમાં આવી જ જાઓ છો. તો અત્યારે આપણે આવી ગયા મામાના ઘરે અને ભાઈ વાડીએ જઈએ છીએ. તો ચાલો હમણાં તમને બતાવું વાયુ કેવી, કેટલું પાણી ભર્યું. જોવા મસ્ત મજાનું લોકેશન આવે અત્યારે. વરસાદ અત્યારે તો નથી, જોરદાર લીલોતરી થઈ ગઈ ને તડકો તો જ આવવાનો નથી એવું લાગે.
નીચે ઉભની.
મજાની દ્રાક્ષ આવી ગઈ જો, એક જ લૂમ આવી આખા વેલામાં, એવડો વેલો હે અને ખાટી હે ભાઈ જોરદાર.
છાટા લાગે છાટા.
છાટા લાગે છાટા છાટા છાટા. જો બાકી મસ્ત મજાનું વાતાવરણ. ફાઇનલી મિત્રો આપણે ઘરે આવી ગયા છે અને અત્યારે વાગી ગયા 11:30 જેવું અને ભાઈ વરસાદ છે ને કન્ટિન્યુ એટલે કન્ટિન્યુ ચાલુ છે. તમને બતાવું જો હજી ચાલુ જ છે. કાલે રાતે હતો, દિવસે હતો અને હજી અત્યારે પણ ચાલુ છે. એટલે કાનાનો જન્મ થયો ને એટલે વરસાદમય વાતાવરણ થઈ ગયું જોરદાર એટલે જોરદાર. તો એવું બધું છે. અને બાકી તો શું કહેવાય, આજ તો થોડાક મોડે સુધી સૂતા કારણ કે થોડુંક ઉજાગરો હતો એટલા માટે અને મોડા મોડા આવ્યા હતા એટલા માટે. તો ચાલો હવે અત્યારે હે ને થોડુંક કામ છે એ પતાવીએ, કારણ કે ગામમાં જવાનું છે, પણ ગામમાં જવા હે નહીં, વરસાદ આવે એટલે ખોટો રેનકોટને એવું પહેરવું એના કરતાં પછી નિરાતે જ જઈએ. અત્યારે હું આવી ગયો છું ઉપર અને ફાઇનલી એને હજી કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે. એવી એક સેકન્ડ નથી કે વરસાદ બંધ રહ્યા આખો દિવસ, કારણ કે જીરી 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 ટપ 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 ચાલુ જ છે. અને વરસાદ બધે છે, બધી જ જગ્યાએ છે, એટલે ટોટલી સૌરાષ્ટ્રમાં બધી જગ્યાએ છે. અને અત્યારે ભાઈ ઠંડી લાગે છે ભાઈ, કારણ કે વાતાવરણ એટલું ઠંડુ થઈ ગયું અને પવન ને બધું જોરદાર છે. અને જો વરસાદ હજી ઉપર ચાલુ છે, સ્પેશિયલ જોવા આવ્યો. બહાર તો જવું નથી, બાકી પલળાઈ જાય એમ હજી છાંટા ચાલુ જ છે. જો ઝીણા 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 છાંટું છે, પવન જોરદાર છે, એટલે આમાં બહાર જવાય નહીં, બાકી રેડી થઈ જાય અમે. અને આ વાતાવરણમાં ને ધ્યાન પણ રાખવું પડશે, કારણ કે માંદા પડવાની શક્યતા વધી જાય છે. વરસાદના આમાં નાહીએ ને બહુ ઠંડુ વાતાવરણ છે એટલે નાહીએ એટલે તાવ બાવ ચડી જાય તરત તરત, એટલે ધ્યાન તો રાખવું જ પડશે. તો અત્યારે તો આપણે શું કહેવાય, વાગી ગયા છે અત્યારે ને 6:30 6:45 જેવું, કોઈ લાગે નહીં અત્યારે, કારણ કે આખો દિવસ આવું જ વાતાવરણ રહ્યું ઢાકલા જેવું. એટલે વરસાદમય વાતાવરણ છે, હજી ખબર નહીં કેટલા દિવસની આગાહી છે. તો કે કન્ટિન્યુ વરસાદ ચાલુ જ છે 2 દિવસ થા જોરદાર. અને અત્યારે ઉપર હું એટલા માટે આવ્યો કે બ્લોગ એને અપલોડ કરવાનો હતો. આપણે દીવને ગયા હતા ફરવા, આપણે સોમનાથને હાઈતમના દિવસે, તો એ બ્લોગ આપણે એડિટ કરી નાખ્યો ને અપલોડ કરવા મૂકી દીધો છે. એટલે મેં કીધું થોડીક વાર ઉપર જઈ આવું તો નેટવર્ક થોડુંક આવે તો વહેલા અપલોડ થઈ જાય. તો ચાલો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો.
ફાઇનલી મિત્રો, આજે હે ને વરસાદ તો નથી, પણ એક આજે હે ને પવનની આગાહી આપવાની જરૂર હતી, કારણ કે પવન એટલો બધો હતો, એટલો બધો હતો ને કે જોરદાર પવન હતો. આજ વરસાદ એટલો નથી આવ્યો. અને પાછું આજે જ હે ને સ્કૂલમાં રજા રાખી છે. સ્કૂલમાં રજા રાખે તેથી વરસાદ તો ન જ આવે, તો કે પહેલેથી હાલ્યું જ આવે છે. અને અત્યારે હે ને મસ્ત મજાનો તૈયાર થઈ ગયો છું ને મારે જવું છે ગામમાં. તો વ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે અત્યારમાં. અને જો અત્યારે પવન હે ને થોડોક ઓછો પડ્યો છે, બાકી પવન હતો જોરદાર ને આજ વરસાદ ન થયો, કાલ જેટલો તો છે જ નહીં. અને ભાઈ બધે વરસાદ પડ્યો આખા ગુજરાતમાં. મારે 10નું બંધ, મારે 20નું બંધ ને મેઘરાજા કે મારે ગુજરાત આખું બંધ કરી દેવું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો આવી પરિસ્થિતિ છે. તો ચાલો આપણે ગામમાં જઈ આવીએ. બીજી વખત છે ને વાડી ભરાઈ ગઈ. આની વખત તો ઓલરેડી આની પહેલાં પણ ભરાઈ ગઈ હતી, ત્યારે પણ આપણે વિડીયોમાં બતાવી હતી, પાછી બતાવી દઈએ. જોઈએ આ સિઝનમાં છે ને કેટલી વખત આ વાડી ભરાય, કારણ કે વિડીયોમાં આવશે એટલે ખબર તો પડી જશે કેટલી વખત ભરાશે. અત્યારે મસ્ત મજાનો ઠંડો ઠંડો પવન છે અને જો કેવો પવન, જોરદાર એટલે જોરદાર પવન છે અત્યારે. અને વાતાવરણ કંઈક આવું છે, વાદળમય વાતાવરણ, વરસાદી માહોલ વચ્ચે જોરદાર ઠંડો પવન અને રાતે ટાઈટ લાગે એવું વાતાવરણ છે. પછી ગોદડા ઓઢીને સુઈ જવું પડે, ટાઈટ લાગે જોરદાર. અત્યારે આપણે ઠંડો ઠંડો પવન ખાઈએ, જો પાંદડા એને ઉડી ઉડીને ઢગલો થઈ ગયો હળંગ, કારણ કે પવન જ એટલો છે. ફાઇનલી મિત્રો, આપણે જમી લીધો અને અત્યારે 9:30 9:45 જેવું થઈ ગયું. વરસાદ ચાલુ છે એટલે હવે એવું લાગે છે લગભગ કાલ પણ રજા છે ઘણી સ્કૂલોમાં. એટલે ટૂંકમાં જિલ્લા ઉપર આધાર હોય છે, જિલ્લામાં વધારે વરસાદ હોય એ પ્રમાણે રજા રાખે છે કલેક્ટર. તો જોઈએ હવે શું કહેવાય, આગાહી તો છે એટલે વરસાદની આગાહીના લીધે હવે રજા પડી પણ શકે, એટલે કંઈ નક્કી નહીં એનું તો ગમે ત્યારે રજા ટૂંકમાં ઓર્ડર આપી શકે તો એમરજન્સીમાં, એટલે કંઈ નક્કી નથી. જોઈએ શું થાય. અત્યારે પણ વરસાદ ચાલુ જ છે. અને હવે આપણે આ વ્લોગને પૂરો કરવાનો સમય આવી ગયો છે, એટલે કે ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, વધુમાં વધુ શેર કરી દો અને મળીએ એક નવા વ્લોગ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.